Diamond worker union Gujarat દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી દિવાળી વેકેશન સમયે ખાનગી બસોના ભાડા નિર્ધારિત કરવા માંગ કરી હતી. સુરત કલેક્ટરને ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા આવેદનપત્ર આપી જણાવાયું હતું કે હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે. જો કે હાલમાં દિવાળી પર્વ આવી રહ્યું હોય, જેથી રત્ન કલાકારો પરિવાર સાથે વતન જતા હોય છે, ત્યારે ખાનગી બસોના સંચાલકો દ્વારા દિવાળી પહેલાં જ ભાડામાં વધારો કરી દીધો છે, જેથી વતન જનારા રત્ન કલાકારોની હાલત કફોડી થઈ ગઈ છે. ત્યારે દિવાળી વેકેશન નિમિત્તે ખાનગી લક્ઝરી બસોના ભાડા નિર્ધારિત કરાય તેવી માંગ કરાઈ હતી.
મારું નામ છે Bhavesh Tak, Diamond Worker Union vice president. આજે દિવાળી વેકેશન દરમિયાન જે લાખો રત્ન કલાકારો વેકેશન ગાળવા પોતાના પરિવાર સાથે માદરે વતન જતા હોય છે, ત્યારે પ્રાઇવેટ બસ સંચાલકો દ્વારા જે બમણું ભાડું લઈ અને ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે અને જે ટ્રાફિકોના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવે છે. એક સોફાની અંદર બે જણાની કેપેસિટી હોય તો ચાર ચાર ને પાંચ પાંચ જણા બેસાડી અને મુસાફરી કરવામાં આવે છે, એ જીવનું જોખમ પણ છે. તો આ બાબતે અમે ભાડાનું બંધારણ કરવા અને ટ્રાફિકોના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરે છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત શહેર કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ બાબતે અમે રજૂઆત કરેલ છે કે એક જાહેરનામું બહાર પાડવામાં આવે કે આનાથી વધારે કોઈ ભાડું લઈ ન શકે અને બંને પક્ષને પોસાય એવું ભાડું નિર્ધારિત કરવામાં આવે, જેથી કરી બે વર્ષની અંદર જે મંદીનો માહોલ છે, મંદીના માહોલથી જે રત્ન કલાકારો પીસાઈ રહ્યા છે, ઉપરથી આ ટેરિફના કારણે જે ઇન્ડસ્ટ્રીની અંદર ઇફેક્ટ છે, તો જે રત્ન કલાકારોને માદરે વતન જવું છે એને બમણું ભાડું ચૂકવવા ચૂકવવું ન પડે એ બાબતે તંત્રને ધ્યાન રાખવું જોઈએ અને સલામતીપૂર્વક પોતાના માદરે વતન જઈ શકે એ માટે ટ્રાફિકોના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે પણ ધ્યાન રાખવું જોઈએ. આ બાબતે અમે કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને રજૂઆત કરવા આજે આવેલા છીએ.